આજમાં જો સરસ મજાની કોમેડી આપણે કરવાની છે, કોમેડી કરવાની છે. અને ભૂમિન પપ્પાને, રાધાબેનને, વિનાભાઈને આગળ ડરાવી દેવાના છે. એને ડ્રાઈવ એટલે ફૂલે ફૂલ ડરાવી દેવાના છે આપણે. તો હું તો કપાસના અધ વચ્ચે બેસી ગઈ છું, એ લોકોને કાંઈ ખબર છે નહીં. તો આગળ બૂમા બૂમ પાડું અને જુઓ એ દોડીને આવે, દોડીને આવે તો જ બકે. તો હવે રાયડું પાડવાનું આપણે કરી દઈએ ચાલુ. એ વિનાભાઈ, એ વિનાભાઈ, અહીંયા આવો જલ્દી, કેક છે અહીંયા આવો, જલ્દી આવો વિનાભાઈ, વિનાભાઈ, એ રાધાબેન, ભૂમિન પપ્પા, થોડો જલ્દી અહીંયા આવો, ઘાયે ઘા આવો, ઘાયે ઘા આવો.
પણ હું શું
હું છું?
હું છું એમ?
હા,
તમે બધાય આવી ગયા છો કે હજી બાકી છો?
હા,
અંધાય આવી ગયું.
બધા આવી ગયા.
બધાય આવી ગયા?
હા,
તમે બધાય આવી ગયા?
હા.
તો કાંઈ નથી શું હવે. એ તો હું જોતી હતી કે મારી બૂમ પાડવાથી આ લોકો દોડીને આવે કે નથી આવતા એમ.
કાંઈ કામ ધંધી નો એને કરવા દેતા.
કાંઈ સમજી ને.
હાલો હાલો ભાગીએ આપણે.
અરે હાલો, નેદો હમણો, નેદો હમણો.
અરે વાહ, મરસા તો સરસ મજાના આવી ગયા છે, સરસ મજાના મરસા આવી ગયા. તો આપણે ભૂમિન પપ્પાને કેવું તો પડશે ને, મરસા આવી ગયા છે મરસીને, તો આપણે એને કહી તો દઈ, હાથ કરવો પડશે પેલા તો એને. એ ભૂમિન પપ્પા અહીંયા આવજો, જલ્દી આવજો, કામ છે મારે. જો એટલે મારી ભૂમિએ દોડતી દોડતી આવે, આવો કે એક સરપ્રાઈઝ આપું છું.
શું છે પણ?
શું છે એમ?
હા,
આમ જુઓ આપણી મરસીને મરસા કેટલા બધા આવી ગયા છે.
આ ત્રણ મરસા હાટું થઈને મને અહીંયા છે ધક્કો કરાયો, કાંઈ ધંધો નથી કરવા દેતી. હું
આજ નીતા ભાભી આપણને ધોડવે ને, આજે એને ધોડાવીએ. હાલો એ નીતા ભાભી, એ નીતા ભાભી, અહીંયા આવો.
શું છે રાધાબેન? હે મીનાભાઈ?
એ તો કાંઈ નહીં, ખાલી ઝીંડવા એકલા હે એમ જોવાનું હતું.
એની ઝીંડવા દે.
તમે અમને દોડવા ને એટલે હવે અમારે તમને દોડવા પડે ને, જોવા ઝીંડવા.
હા, તમે બદલો વાળો,
હા,
બદલો વાળો એને હું તો એક એક સાટા બે ફારું ને આપીને વયા આવી સૌ.
સાથી મરાય કેમ બેન ભરું ને?
ઈ તો મને છે ને એને ધોડવી હતી, હું એ ખાહે ધોડીને આવીને તે હાફી ગઈ ને તે એને તો એમ કીધું કાંઈ નથી, ઝીંડવા છે ઝીંડવા છે, એટલે એ આમ કરીને આમ માર્યું બે ભારું ને એક એક ગાલ મેં ધોલ મારી છે.
એમ મેર્યું તે તો તે હવાની તુંય દોડવા.
હું એ દોડું છું.
હા
તે ઈ તો એને ઈ તો આમ કામ કરતી હતી, હું તો તડકાઈ નહીં કામ કરતી હતી ને મને ધોડવી ને એટલે મેં માર્યું છે.
તો એક ઉદારની સબી જાય ને કથોલી મેરી જાય. આવ્યું.
કપાહને ઝીંડવા આવ્યા રે, કપાહને ઝીંડવા આવ્યા રે, નોરતા પછી તડજે કપાહ, નોરતા પછી તડજે કપાહ, નોરતા જો નોરતા જોવા છે અમારે નોરતા. કપાહ તડશે તો પછી વીણવો પડશે રે, વીણવો પડશે રે, કપાહ રે તડશે તો પછી વીણવો પડશે રે, અમારે વીણવો પડશે રે. કામ ધંધો મેલાય ને પાસ પાસ મણ કપાસ થાય, નોરતા જોવા જાય તો હવારે કપાસ વીણાય નહીં. હાચી વાત છે કે મારી ખોટી વાત છે? બરોબર છે ને? બરોબર છે, બરોબર છે. બધાય કપા વીણવા જાતા હોય કોમેન્ટમાં જરૂર કહેજો. બરોબર મેં કીધું ને? બરોબર છે, બરોબર છે.
હમ.
તાય જાહે ની મારા ભાભીને કામમાં ને કામમાં પાગલ થઈ જાહે.
પાગલ તો ક્યાંથી થાય, કેમ કે કપ્પા તળશે તો બસો રૂપિયા કપાસનો મણનો ભાવ છે વીણી કરવાનો. હું પાંચ મણ, છ મણ, સાત મણ કપાસ વીણું તો મારે દાડી કેટલી પડે?